તો ભગવાનની તો એક ભૂલ મારી પાસે છે.
શું મન કે?
લખપરી માં કે આ તને જલમ આલ્યો એ મોટી ભૂલ. બરોબર.
ભગવાનની આ ભૂલ ના કોઈ આલ્યો એવું કોણની જગ્યાએ હાલવાનું? કોણ અહીંયા આલ્યા એટલે મોરમ હાલવાના હતા, હાજરા તો લાગો જ. અને નખ વધે છે એવા દોત નથી વધતા અને બાલ વધે છે એવા ભોપણ નથી વધતા. આ મોટી ભગવાનની ભૂલ. બધા કે ભગવાન ભૂલ નથી કરતો, આ બધી ભગવાનની ભૂલો છે.
હા, વીરમાં.
હા.
શું એકલો એકલો બબડે?
ભગવાનની ભૂલો કાઢો છે.
ભગવાનની ભૂલ કાઢે?
હા.
એટલે હોય તો ભગવાનની તો એક ભૂલ મારી પાસે છે.
શું મન કે?
લખપરી માં કે આ તને જલમ આલ્યો એ મોટી ભૂલ. બરોબર ને? શું ભાઈ ભૂલ છે ભગવાનની કે મને હેડ.
નખ વધે છે એવા દોત નથી વધતા.
તારા કપાળ ડબ્બા આ નખ વધે તો ફટ દઈને નખણીયું લઈને કાપે પરા, દોત ક્યાંથી કાપત? તારા બાપ દુખોત નહીં?
પછી બાલ વધે છે એવા ભોપણ નથી વધતા.
હા, આ બાલ તો તમે ગોયદાની કટિંગ કરાવો, તારા બાપુ ભોપણ આટલા આટલા પડ્યા તો દેખો ક્યાંથી કપાળમાંથી?
પછી આ નાક વાર્યું એવું કોણની જગ્યાએ રાખવાનું હતું.
હા.
અને કોણ રે એ મોરમ રાખવાના હતા.
બરાબર, તમે રંબા ભોજન કરવા બેહો.
ભગવાનની ભૂલ.
ઈ ભગવાનની ભૂલ ભલે રહી, તમે આ ભોજન કરવા બેહો, તાર કોળીઓ ભરી અને હડપ દીને આટલે આવે એટલે તો જપન સાચી રે, ઓછે દેછી લીધો, નાકે હુંગી લીધો, નકા તમારો કોળીઓ ભરી અને ઓય કને હુંગાડવા લઈ દો પડો, ઓય કને દેખાડવા લઈ દો પડો, તો પછી પગોળા થી પછી મોઢામાં ઘલો. શું અધરું?
ના, ના.
હે?
ના, ના.
તો આ બધું વિચાર કરતા રહો ભાઈ મારા. આ અત્યારે ભોપણ ઉભો રે, ભોપણ આમ કાપતા હોત ને આ દુખાતા હોત તો, બાલ કાપવા તો તાર દુખાતા હોત તો.
સાચી.
હે? મેં કે ભગવાનની ભૂલા કાઢવા નીકળી પડ્યા તો વિચાર્યું તું કદી યાર?
તો વિચાર્યું.
હે?
ના.
તો પછી બાલ કાપે દુખતા નથી, ભોપણ તારા બાપુ આટલા આટલા પડ્યા હોત તો તમે ફાબો જ વરે ચેવા દેખવા માટે આમ કરીને હું ના કરવા પડે. આ ચિયાના ઘરથી આ તારા કપાળ ગામમાં હમણાં કોક હમણાં આ પછી કે મને કે છે પાછું વરે કે વળગ્યો ભગવાનની ભૂલા કાઢો. પેલી ભૂલ જ ઈ છે, હું તો તને જલમ આલ્યું.
अच्छा।
માતાની શોખીન આ અહીંયા ભગવાન ભૂલી ગયો. ભગવાનની ભૂલા કાઢે. કોણ ચીચા વચ્ચે ગુચવા લ્યા ચમ. રામ ના નામની હો માળા છે ડોકમો, ખોટું બોલાય નહીં, ખોટું દેખાય નહીં. કોકની બાયડી જાતી હોય તારે કે આ ચિયાના ઘરથી હેડી. એટલે આ મર મુવો મોંઘો મર, 80 વરે પહોંચે ચિયાના ઘરથી હેડી. ખોટું બોલાય. છોકરો અહીંયા કંદા તાર શું કે? ચો જતા બા? હું તો જતો વાડમાં ખોદા પીડાવા. મારા બેટા પાછા કે ગોમને સબૂતરે બેઠા બેઠા વાતો કરતા, ખોટું બોલાય નહીં, ખોટું સંભળાય નહીં. કોકની ઘર ઝઘડા થાય ને કોણ મોઢે ભાળ ઓલું વદણો, ભાળ વદણો. આવા ને આવા ભોડા કરો છો, પછી કે અમન કે કહો છો કે ખોટું બોલાય નહીં, ખોટું કરાય નહીં. ગુરુજીના નોમની હો માળા છે ડોકમો. પાછા મારા પુત્ર ભજન ગાવે, ગોમને સોટે બે તાળિયા પાડી પાડી. આ તમને ચો હુદે, ચો હુદે. ખોટું સંભળાય નહીં, ખોટું બોલાય નહીં, ગુરુજીના નોમની માળા છે ડોકમો.
જા ને વાંચી આઈ ભણું છે.
ગોમના સોટે ખોટું કોઈના કાસડા કુટાય નહીં હ, ગુરુજીના નામની. આ ચિયો બધા? કોક વદાય તો છે હેડ. કોક વદાય છે. મારા પર ફીરસો પેલો આ રસ લઈ લેવો.
આઈ છે નેહરી પડ્યું છે, વાંચી જાય ઉપર. ઓહો વરી.
અરે બેટા, મારે મારે ફોડ્યો. ઓહો, તું જો બ્રો, એના કરતા માળા ફેરતા હતા ને ગોમમાં એ હતું. ગુરુ દીના નો મની હો, માળા છે ડોકમો, ખોટું કોઈનું દેખાય નહીં, નકા કરમ ફૂટી જાય છે. મારા બેટા ટોટી તોડ્યો બ્રો, કોકના ઘરના રગડા ન ભાળવા. ઓહો ઓહો ઓહો, મારો બેટો જબર દુખે છે. ખોટું જોવાય નહીં, નકા માથામાં ટકા થાય છે.